EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાદપુરી પવિત્ર કુંવારી ધામના પરમ પૂજ્ય જયોતિસર મહારાજ કળિયુગમાંથી સતયુગમાં બચવા માટેની ભવિષ્યવાણીનો ઓડિયો. મળતી માહિતી મુજબ ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલ દાદપુરી કુંવારી ધામના પરમ પૂજ્ય જયોતિસર મહારાજ કે જે સૃષ્ટિના સર્જનહારની આદિવાસી સમાજમાં ચાર જોગણી છેલ્લી વારીમાં આદિવાસીઓના ઉદ્ધાર માટે અને ગુરુ ગોવિંદ મહારાજના બાકી રહેલ કામો પૂર્ણ કરવા લીધેલ જન્મમાં કળિયુગી રાજમાંથી કેવી રીતે બચાવ થશે તેની અગમવાણીથી ભવિષ્યવાણી ભાગે અને લોકોને એક જબરજસ્ત સંદેશો પહોંચાડતો ઓડિયાની એક ઝલક જોવા મળી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
ભારત માતા કી, ભારત દેશ કી, નવજહાન કી, નજરે ધર્મા કી, આન ધાન કી, આકાત ગંગા કી, વાસે પંચ કી, અંદ્રો રાજા કી, ચંદ્ર ભગવાન કી, કુરેટ કી, આંધ્રને કુરેટ કી, પાંચે પાંચ કી, આંધ્રને માંગણી કી, આંધ્રને માંગ કી, આજને સભા કી, સભાના ઠરાવ કી, ઠરાવ મંજૂર કી, અમારા દેશ કી, પૂરા લેખ કી, સંતને જીત કી. તારવે સંતને મારી જગરો કરતી. અને આપણે નારિયેળ ને આપણે નારિયેળ ને લેતા એની ફેર ભજન યાદ રાખેલી કે જ્યારે ધરા મારા પુરુષની ખડાતી વખત નારિયેળ ના હતો, જ્યારે નારિયેળ સડ્યું, એ નારિયેળ કેને સડ્યું હે કે દેવ દેવતાને સડ્યું નારિયેળ, ભગવાનના નારિયેળ હોય તો નથી. એ બારે પંથ ભલે મરી જાય, નારિયેળ ના મળે એટલે ને મળે. તો ભજનમાં, જ્ઞાનમાં, શાખામાં સર્વે સંતને સર્વે સાધુ જાણે કે જયારે બાવનસી ગરુડા સોસઠ જોગણી જયારે ખો ખો કરતી સઢે તો એ વખત નારિયેળ વાળાને છોડે નહીં, એનું માથું ફટ લેવાનો. પેલી જળ દેતીને જગવે અને કાળી કુકડીનું મોટી તૂટી જાય, એવી રીતે એ મહાશક્તિ છોડવાની નથી. તો નબળું કામ કોઈ કરતા હો નહીં.
હો વણી ભારે કોતરો ગમે તો આનો આટો એ ભગવાનનું નામ લઈ એ સમાવસ, અગમના ઋષિઓ સમાવસ, અગમના ગુરુઓ સમાવસ, પવન પાણી સમાવસ, ચંદ્ર સૂર્યના સમાવસ, લક્ષ્મીજી में સમાવસ, સબ જે એ મેલો એમાં બધા સમાવસ થવાના, બધા લેવાના. બારમાં બારે દુકાળ પડે એવો કાળ પડે એવો, અત્યારે પછી પાંચ લાડવા પવન કરવા આપણે બોલ બાંધવો પડે. પાશ્ચાચારી કામ કોઈ કરતા હો નહીં, જે વંશા કોઈ કરતા હો નહીં, કોઈ પ્રાસંદ કરતા હો નહીં. ત્યારે બાજી હે તો પોતાનો જે પુરુષ હે તે ભગવાન હે એમ કરીને માનતું. ભાઈ હો આ તો જે આપણી તારણવાળી અગમની આપણી એક જાજ હે એવું જોડાતને માનજો. જે કામ કરો તે નર નારી કા મતા સિવાય કામ કરતા હો નહીં. ભક્તિ વૈસી જે તારી ને મારી નાની ને મોટી કરી એ સબ ગોથા ખાઈ અને કોઈ લેખે લાગ્યા નથી. તો ભક્તિ વૈસી કોઈ નાની મોટી નહીં કરેવી. બાર કોમે કો તો બાર કુમાના બાર વારા આવેલા, પણ ભક્તિ સીઝન હે એક જ બારના અંદરમાં ધર્મ એ ઈલાદ ઈલાદન. પણ તે ધર્મ વેસી કઈ જાતને ધાયવા, કયા મૂળાને ધાયવા, કઈ કયા વસનને ધાયવા ને સાની સેવડા લઈને પંથ આગા કાઢ્યા તે કોઈ કોઈને કીધું નથી. એનાથી આ બાવણમાં ને ભક્તમાં રહી ગયો ઝઘડો. ભાઈ મારો પંથ, પેલો કે મારો પંથ. આપણે પંથની વાત કરવાની નથી, આપણે તો બારા પંથની જે બોલવાની ને બારા પંથની આપણે તો હાથ જોડવાના, પંથ પુકારવાની જરૂર નથી. જેને ભીખ માંગી ખાવી તેને પંથ પુકારવાની તેને જરૂર. આપણે તો કમાઈને ખાવા વાળા ને બારા પંથોને કમાઈ કમાઈને આપણા વડાવાના વડાવા ધાન દેતા દેતા જ્યાં રાજાને, મહાદેવને, પાર્વતીને, ભગવાનને, પંડવાને, સબ દેવ દેવતાને સેવા કરનાર આપણ હી, એ બીજા નહીં. આપણી નિંદા બીજો કરશે તો આપણાને હાથ જોડવા પડશે, પણ આપણે નિંદા કરવાની નથી. કે ભાઈ કરણીના વહાં કરોડ જીવ, એ શબ્દનો આપણે ઘણો તોલ કરવો પડે, તેનો વિચાર કરવો પડે કે ખેડૂત કમાય તો સાત દુનિયા પુરુષ સારામાં બિહેર્યા તારે ખાય. આપણે જો ના કમાવો તો ઈગા કોરમાં ચૂલામાં રેંગણા નથી રોપવાના, ગુબીમાં નથી રોપવાના, એના ઘેરે મકાઈ નહીં પાકતી, એના ઘેરે ઘઉંસણા નહીં પાકતા. એ પકાવવા વાળા આપણ થઈ ગઈ. પણ આપણને આવેરતા ને આવડ્યું, આપણને ખાતા ને આવડ્યું. આપણે ખેતી કરી તો ગણેશ પરમેશ્વર ખાધું દાદા પુરુષ એમ કીધું. એટલે દુતાઈ દંડાઈ એટલી આપણને કાઢવી પડે.
આ ભેગા થયા એ આપણે ઘરના ન્યો તો એ ઘરમાં હમણાં નહીં બેસતા. એક ઘરના આદમી તારે આ ઘરમાં બેઠા, આ બેઠા ખરા, પણ મન મળે તો લેખે લાગવાના. મન ને મળે તો બાર ને બાર ચોવીસે વાર લગડે પાકી ભણે, ભલે કરણી કમાય, ભલે તપતી કમાય, તો જો લગણ મન નહીં મળ્યું તો લગણ આગલા ઘરમાં જઈને મળવાના નથી, તારે તે લેખે લાગવાના નથી. તો આગમ કેટલા કેટલા તો કરણી કમાઈ નહીં જા, કેવા તો તપસી કરણી જાય, કેવા કેવા સંત, કેવા મહાત્મા લોકો છતાં કળજુગ વાળાની તો વાટ દોર્યા. તો આજે અનાસ માપતે પાસે કે કે એ ભાઈ જૂઠું ને બોલતો હો, નકા તોક મારી રેલા હે, એ લઈ લે ને એ ખાઈ જહે. જૂઠ બોલ્યાનું મહાન પાપ છે. જૂઠું ને બોલવાનું, બોલવું એટલે સાચું બોલવું. કોઈનું વાણિયાનું લો, વેપારીનું લો, એટલે દેવું દસમો કરો પાપ. આપણે દેવું જોઈએ નહીં. આ રાજનું લો તો તે ભાઈ તો દેવું હે, દેવું ના કરવું. આપણે દેવું કરશું એટલે વહાં બાળકો હોય એના પરાયા લોક પછી પછેડીને મારે પાછા. એટલે દેવું ના કરવું, ખોટું ના બોલવું, જૂઠું નહીં બોલવું. અને અહંકાર અભિમાન હે એ અસલી પાપ કા મૂળ છે. તો સંતોમાં, ભક્તોમાં ને ભણતરમાં એ અહંકાર અભિમાન ચાલી શકે નહીં. એ ભણતે ભણતે ગમે એટલી ડિગ્રી મેળવેલી હે, પણ સતત પાછો હેરજાને બહાર જો બીજો મળે તે મૂળ ગાડીમાં બેહવાને મળે એવું થઈ જાય પાછું. એટલે એનામાં સાહેબ સાહેબ કે પણ મૂળ સાહેબાની ખબર ને મળે, એના થકી પછી પાછો ફેર મેં નુકસાની લગાડી દે, એવું નહીં કરવું. આપણે ઝીણું થવું. બીજા સાહેબ એમ કે એટલે આપણા સાહેબાની ખબર ન મળે એટલે આપણે કેવું ઝીણું થવું. સાહેબ એમ કે એટલે પેલું નાનું નિહાળ્યું છે એની ખૂબ ડર રાખે. આપણને સાહેબ કીધું સરકાર કા જણ થઈ ગયા, સરકારનો પગાર ખાતા થઈ ગયા, તો પેલું નિહાળ્યું છે એને ડિગ્રી કેટલી મેળવવી હે એ આપણને ખબર નથી. એને તો કલેક્ટરી કરવી હે કે એને તો જમાદારી કરવી હે કે એને તો મજેસર બનવું હે, એટલે એને બાકી પણ પાછી ડર રાખે. કોઈ પટેલ હો, કોઈ ભાંસગઢ જો, કોઈ સરપંચ હો, તો પીડાના ભાગી ગામ ભાગી ડર રાખે. આજ અત્યારે અને કાલ અત્યારે જતી રહે. કઈ વખતે પેલા પરાયા લોકો ફેર.